ખેરાલુ સતલાસણા હાઈવે ઉપર અકસ્માતની ઘટના. સંભવનાથ મંદિર નજીક સર્જાયો ગંભીર અકસ્માત. મળતી માહિતી મુજબ આજે બપોરે બે ત્રીસથી ત્રણ વાગ્યા વચ્ચે સતલાસણા ખેરાલુ હાઈવે ઉપર સંભવનાથ મંદિર નજીક અર્ટિગા કાર અને મારુતિ વાન વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં મારુતિ વાનનો કચ્ચરઘાણ નીકળી જવા પામ્યો છે. અકસ્માતના પગલે આસપાસથી લોકો મોટી સંખ્યામાં ભેગા થઈ ગયા હતા અને ઈજાગ્રસ્તોને સારવાર માટે એકસો આઠની મદદથી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ખેરાલુ સિવિલ ખાતે એક વ્યક્તિનું મોત થયાના પણ અહેવાલો સામે આવી રહ્યા છે, જ્યારે અન્ય ઈજાગ્રસ્તોને વડનગર સિવિલ ખાતે રિફર કરવામાં આવ્યા છે. અકસ્માત બાદ અર્ટિગા કારના બોનેટમાં દારૂની બોટલો હોવાનું પણ સામે આવ્યું છે, જેને લઈને પોલીસ હાલ તપાસ ચલાવી રહી છે.